તો કેમ છો બધા મિત્રો, મજામાં? આજે અમે તમારી માટે સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છે. તમારી બધાની બહુ કમેન્ટ હતી કે તમે કીડીયારું કઈ રીતના બનાવો, કઈ રીતના બનાવો. તો આજે એ કીડિયારા બનાવવાની બધી સામગ્રી અહીંયા આવી ગઈ છે. આજે અમે તમને એ ટુ ઝેડ બધી વસ્તુ શીખવાડશું કે કીડીયારું આપણે કઈ રીતના બનાવવું. તો ચાલો હું પહેલાં તમને સામગ્રી બતાવું અને પહેલાં એને કઈ રીતના ભરવાનું એ પણ તમને બતાવું. તો ચાલો હું પહેલાં તમને સામગ્રી બતાવું, એમાં શું શું લીધું છે એ તમને બતાવું. ચાલો
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે કીડીયારું પાર્ટ ટુ એ આપણે લઈને આવી કાચું મટીરિયલ જેવું કે તેલ, લોટ, ગળ અને આ ગળગળિયું નાળિયેર, સૂકું નાળિયેર કહેવાનું. સૂકા નાળિયેરમાં આપણે આમાં હોલ પાડવામાં આવશે. હોલ પાડીને આ કાચું મટીરિયલને આપણે એની રીતે થોડુંક બનાવવાનું છે. એ આગળ તમને અમે વિધિ બતાવશું કઈ રીતે બનાવવાનું. બનાવીને એ બધો લોટ આપણે આમાં નાખવામાં આવશે. જેવી કે દબી દબીને એને ફૂલ કચરીને ભરી દેવાનું. એ અમે તમને આગળ બતાવશું. પાંચ મિનિટ હોલ્ડ કરીને આપજો અમને. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ નાળિયેરમાં આપણે જે કાણા રહ્યા ને એને તોડવા પડશે. કેમ તોડવાના એ તમને બતાવું. આ રીતે કાણાને તોડી નાખવામાં આવશે. બધા નાળિયેર જે તમે ત્રણ ચાર પાંચ જે નાળિયેરમાં તમે લોટ ભરો એટલે આ બધા બે બે કાણા આવે ને બધાને તોડવામાં આવશે. અમે આગળ તોડીને તમને આગળ લોટ ભરીને બતાવશું. તો મિત્રો, આ રીતના હોલ કાઢી નાખ્યા. હવે આપણે મટીરિયલ તૈયાર કરવાનું.
તો મિત્રો, મટીરિયલમાં આ લોટ છે એમાં આપણે ગળ નાખ્યો છે. હવે આ તેલ આપણે આમાં એડ કરશું. લોટ, ગળ અને તેલ. તેલ ન હોય તો ઘી પણ ચાલે, કોઈ બી વસ્તુ ચાલે. આ ત્રણ વસ્તુ ખાલી એડ કરવાની હોય છે આપણે, બીજું કાંઈ આમાં હોતું નથી. આવી રીતના મસ્ત મિક્સ કરી નાખવાનું. પછી આપણે નાળિયેરની અંદર આને ભરવાનું રહેશે. તો મિત્રો, આવી રીતના આપણી કુલેર તૈયાર થઈ ગઈ છે. આવી રીતના એટલું ઢીલું રાખવાનું. તો હવે આપણે ફટાફટ શ્રીફળમાં આ વસ્તુ એડ કરી દઈએ. ચાલો, તો હવે આપણે આ શ્રીફળમાં આવી રીતના આ કુલેર ભરવાની રહેશે. બધા શ્રીફળમાં આવી રીતના.
તો તમે જોઈ શકો છો આપણા આ શ્રીફળ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મોડું નથી કરવું, આપણે જઈ સીધા આપણે કેનલ રોડ છે ત્યાં બધા કીડીયારું બહુ બધા પૂરવા આવે, તો આપણે ત્યાં જવું અને આ વધેલી કુલર છે ને એ ત્યાં ઉપર આપણે આ ડાયટ હોય ને ત્યાં ઉપર આપણે વેરી દઈશું. એ તમે જોઈજો, તમને અનુભવ થઈ જશે કઈ રીતના બધું હોય પ્રોસેસ. હાલો આપણે જઈએ હવે ફટાફટ કીડીયારું પૂરવા. અમે એક સારું એવું લોકેશન જોઈને આવ્યા છીએ. તો હવે આપણે આ જગ્યા તમે જોઈ શકો છો, આ બધી જગ્યા છે ને ત્યાં આપણે કીડીયારું પૂરશું. ચાલો તમને બતાવી કઈ રીતના કીડીયારું પૂરવાનું. તો ચાલો, ઓકે ચાલો મિત્રો, હવે આપણે પેલું નાળિયેર અહીંયા રાખશું. જો પહેલાં સૌ પ્રથમ અહીંયા આવી આવો નજીક, થોડુંક બતાવો. સૌ પ્રથમ આપણે અહીંયા પહેલાં ખાડો ગાળવાનો આવી રીતના, ઓકે,
પછી જમીનમાં ખાડો ગાળ દેવાનો.
બહુ ઊંડો નહીં ગાળવાનો હોય. પછી આને આટલું ખાલી મેકી દેવાનું અને આપણે આમાં જે વધેલો મસાલો વધ્યો હતો ને કુલેર, આને થોડુંક એ ચારે ફરતે આવી રીતના નાખી દેવાનું, હલકું હલકું આમ કરી દેવાનું. બસ આટલું જ આપણે રાખવાનું છે, બીજું કાંઈ છે નહીં. આવી રીતના ત્રણેય નાળિયેર છે. ઓકે ચાલો હવે બીજા બે નાળિયેર પણ આપણે અહીંયા ક્યાંક આજુબાજુમાં રાખી. ઓકે
તો મિત્રો, જેમ કે આપણે નિકુંજભાઈએ પેલું નાળિયેર ત્યાં નાખ્યું છે, બીજું નાળિયેર આપણે અહીંયા દાટી દેવું. આગળ પેલા નાળિયેર લેવાનું છે, પછી એને ધીમે ધીમે હલકા હાથે ખાડો કરી નાખવાનો છે આવી રીતના. પછી એને આપણે શ્રીફળ મૂકી દેવાનું છે આવી રીતના, ખાલી મૂકી દેવાનું. એટલે જે કીડિયું જો આ તમને દેખાય છે કીડિયું, જો આ બહાર આવી, એ સીધું જો આવી ખાવા મળશે એને. આપણે આને કાંઈ દાટવાની જરૂર નથી, આમને રહેવા દઈએ તો હાલશે, એટલે એને કાંઈ દાટવાની જરૂર છે નહીં. અને પછી આ કુલેર રહી એ આપણે આમને મેરી દેવામાં આવશે છૂટક છૂટક. બસ આટલું જ કામ છે, આમાં બીજું કાંઈ છે નહીં. બીજું નાળિયેર આપણે અહીંયા ખારી જગ્યાએ ક્યાંક મૂકી દેવું અને માથે કુલેર પહેરી દેવું. ખોલો મેં
ચાલો મિત્રો, હવે બીજું ના બે નારિયેળ મારા કાકાને એને આગળ મૂકી દીધા છે. હવે આપણે ત્રીજું નારિયેળ કરીએ.
જોરથી મારે એટલે ખાડો થઈ જાય. ફરતું સારે કોઈ ફરતું મારે મોટો ખાડો થઈ જાય.
હું બહુ ઊંડો ન હોય તો હાલે એવું તો આપણે. હા, દરેક ઉપર રહેવું જોઈએ.
હા, રેડી.
ઓકે
આ નારિયેળ હવે મૂકી દઈએ, ઉપર થોડીક કુલેર વેરી દઈએ.
ઝાડવા ફરતે નાખી દે,
ચાલો મિત્રો, હવે નારિયેળ તો મૂકી દીધા છે. હવે વધેલી કુલેર છે ત્યાં ઝાડના થળિયાને નાખી દઈએ થોડી થોડી.
થોડી થોડી બધી નાખી દઈએ એટલે શું છે, આપણે કુલેર પૂરી થઈ જાય અને બધી કીડીયારું ખાઈ લે.
ઓકે. તો મિત્રો, કીડીયારું બનાવવાથી લઈને કઈ રીતના બનાવવાનું ને કઈ રીતના કીડીયારું ભરવાનું એ તમને અમે પ્રોસેસ બતાવી છે કે આવી રીતના કીડીયારું બનાવવાનું, આવી રીતના એનો ફુલેર છે એ તૈયાર થાય છે અને આવી રીતના ભરવાનું થાય છે. ઓકે,
એમાં કાંઈ લાંબો ખર્ચ તો છે જ નહીં. તો તમે ધારો તો ગમે તે આ વસ્તુ કરી શકો. બીજા નંબરમાં આમાં કોઈ ટાઈમ તમારો વેસ્ટ જતો નથી, અમુકનું ફાયદાકારક છે. અને લોકેશનવાળી જગ્યા તો ગમે ત્યાં કીડિયું તો ગમે ત્યાં મળી જાય. ખાલી આમનો લોટ વેરી દેવાનો છે. શ્રીફળ પાંચ હાથ લઈ લ્યો, દસ લ્યો, ત્રણ લ્યો, જેટલા લ્યો એ તમારા અનુકૂળ ઉપર છે. તમે બે કાણા પાડી દેવાના, એ તમને બધી પ્રોસેસ આપેલી છે. એક ફેર મારો વિડીયો જોઈજો
વિડીયોમાં વિડીયોમાં બતાવેલું જ છે, તમે વિડીયો આખો જોશો ને એટલે તમને ખબર પડી જશે.
હું કરું, અને તમારા માટે બહુ સેફ્ટીવાળું થઈ જાય, ઘાએ ઘા બની જાય આ વસ્તુ.
હા, અને આ વિડીયો સ્પેશિયલ કમેન્ટ આવી હતી એના માટે બનાવેલો છે કે કઈ રીતના કીડીયારું બનાવવાનું, એના માટે સ્પેશિયલ વિડીયો આપણે બનાવેલો છે. એટલે તમે કમેન્ટું કરો, તમે જેવી કમેન્ટું કરશો એ પ્રમાણે અમે તમારો કામ પણ કરશું. એવું નથી કે તમે કમેન્ટ કરો અમે એ કામ નથી કરતા, જેવો ટાઈમ મળે એ પ્રમાણે અમે કામ કરવી છીએ.
તો આ.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળવી એક નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગે તો જરૂર લાઈક કરજો.